તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે દાહોદથી. દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના પ્રતાપપુરા ગામે ચાલુ ડીપ નાળાનું કામ ગ્રામજનોએ અટકાવ્યું. દાહોદ જિલ્લો ભ્રષ્ટાચારના ભોયરામાં સપડાઈ રહ્યો હોય તેમ લાગી રહ્યું છે. નકલી કચેરી એને કૌભાંડ, મનરેગાના કામોમાં પણ કૌભાંડ હોવાનું જાણવા મળી રહ્યું છે. ત્યારે લીમખેડા તાલુકાના પ્રતાપપુરા ગામે બે મહિનાથી ડીપ નાળાનું કોન્ટ્રાક્ટર દ્વારા કામ કરવામાં આવી રહ્યું છે. પ્રતાપપુરા અને પંચેલા ગ્રામના જાગૃત નાગરિકોએ ડીપ નાળાનું કામ હલકી કક્ષાનું, ગુણવત્તા વગરનું અને લેવલિંગ પ્રમાણે ડીપ નાળાનું કામ નહીં બનાવવામાં આવતા ગ્રામજનો દ્વારા કામ અટકાવવામાં આવ્યું હતું. ગામના જાગૃત નાગરિકો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ નાળાનું કામ ગુણવત્તા, લેવલિંગ અને એસ્ટિમેટ પ્રમાણે બનાવવામાં આવશે તો કામ ચાલુ કરવામાં આવશે. આ બાબતે અમે પ્રાંત અધિકારી અને મામલતદારશ્રીને આવેદનપત્ર પાઠવવાના છીએ તેમ જણાવ્યું હતું. પ્રતાપપુરા ગામના જાગૃત નાગરિક કમલેશભાઈ કડાતાએ કોન્ટ્રાક્ટર જયેન્દ્રભાઈને ડીપ નાળાના કામ વિશે પૂછતા ઉડાવ જવાબ આપવામાં આવ્યા હતા. તમારે જ્યાં ફોન કરવો હોય ત્યાં ફોન કરી દો તેવી ધાક ધમકીઓ આપવામાં આવી હતી. પ્રતાપપુરાથી પંચેલાને જોડતા આ ડીપ નાળા પર પંદરથી વીસ ગામોની અવરજવર રહે છે. આરએનબી શાખામાં ફરજ બજાવતા એન એલ પંડ્યા જોડે ટેલિફોનિક વાત કરતા જાણવા મળ્યું હતું કે પ્રતાપપુરા ગામે ડીપ નાળાનું કામ કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવે છે તેમ જણાવવામાં આવ્યું હતું. એસ્ટિમેટ પ્રમાણે કામ કરવામાં આવે છે અને આ નાળાનું કામ સાઠ લાખનું છે તેમ જણાવવામાં આવ્યું હતું. લોકમુખે ચર્ચાઈ રહ્યું છે કે પ્રતાપપુરા ગામે આ ડીપ નાળાનું કામ કોન્ટ્રાક્ટર અને તંત્રની મિલીભગતથી વ્યાપક પ્રમાણમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો હોવાનું ચર્ચાઈ રહ્યું છે. લાગતા વળગતા અધિકારીઓ દ્વારા કોન્ટ્રાક્ટર સામે પગલાં લેવામાં આવે તથા ડીપ નાળાની કામગીરી ટકાઉ, મજબૂત તથા લેવલિંગ પ્રમાણે કરવામાં આવે તેવી વિસ્તારના રહીશો દ્વારા માંગ કરવામાં આવી રહી છે. અભયસિંહ રાવળનો રિપોર્ટ, NEWS TODAY, Dahod.
હતો.
હા, બોલો.
હું કોન્ટ્રાક્ટરને રૂબરૂ મળ્યો હતો તો કોન્ટ્રાક્ટરે એવું કીધું કે તમારે કની જોડે વાત કરવાની છે,
કે આ કામ આવું કે
હમ.
કે એવું કીધું કે કોઈ ગારી છે અમારે સંબંધી, એમની જોડે વાત કરાવું એવું કંઈક મને કીધું હતું એમને.
હમ ધમકી આપી હતી.
હા,
અને આ જે
ખાબર સાહેબ જોડે.
અને કોઈ ભાડાના પૈસા નહીં મળે.
માલ સામાન છે
અને મને આ સેન્ટિંગ સામાન મારું છે તો મને એમ કીધું કે કે ભાડાનો કંઈ એક રૂપિયો ભાડું ના મળે
એવું
એવું કીધું છે એમને.
અને પછી બીજું આગળ કે તમે શનિ તમે લીજો,
હા, સામાન તમે તમારી રીતના ભરીને લઈ જાઓ કે ઘરે,
એક રૂપિયા મળે નહીં
એ કોણે કીધું?
એ કોન્ટ્રાક્ટરે કીધું છે.
કોન્ટ્રાક્ટર.
કોન્ટ્રાક્ટર. શું નામ કોન્ટ્રાક્ટરનું?
કોન્ટ્રાક્ટરનું નામ જયેન્દ્રભાઈ.
જે.
જયેન્દ્રભાઈ.
હમ.
હવે છે ને બધા અહીં ઉપર આવતા રહો ગોમવાળા દીપક તો.